ઓલા દેવાભાઈ નું મકાન ક્યાં આવ્યું? એ વેચવાની છે તમારે? હાલો તો તમારી ભીં પેલા જોઈ લઈ. એટલે તમારે કહેવાય તો કરો ને કે ભીં મારકણી છે. નહીં નહીં, આ લગાડી છે તો અમારે શું યાર. ભાઈ, તમે તો કહેતા હતા કે ભેં ગાભણ છે. નહીં નહીં, ખોટું તમારે બોલવાનું જ નહીં. આજ સુધી છે ને 550 ભીં વેચી નાખી, એક પણ ભીંમાં એ બજી સુધી ન થયું. દૂધ વયું ગયું. અરે દૂધ નો થાય ને તમે હાંસવો તો દૂધ રહી ને. ના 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 ના, કોઈ બોલ બચ્ચન નથી ભાઈ. લખો દલાલ છો. માલમાં જવાબદારી ન હોય મારા વાલા. એ કાલ સવારે માંદો પડે ને માલનું ને માણાનું અટાણે કઈ નક્કી નતું. માલ તો સેલીને પેલી તમને કિંમત કહી દઉં, બરોબર? 31,000 આ ભીં ના આવે. નહીં, આ 12 મહિના ભીં ધોવાઈ ગયેલ છે. નહીં, લખોડ દલાલ બોલી જાય ને એટલે એમાં બીજો ફેર ન આવે. 12 મહિના ભીં હાટું થાય ને એટલે 2000 હું દલાલ હું લઈ, બરોબર? ભીંની કિંમત ઓછી આવી એનું કારણ છે કે ભીં પ્રમાણે હતી, બરોબર? તો તમે તો અહીંયા બેઠા હતા, તમારે કહી દેવાનું કે મારે એટલે એમ નથી પોહાતું. કેટલા મહિના પારેટું છે આમાં ભાઈ? કેવું છે ભીંના દલાલમાં કેવું છે? ભીં અમે વેચી દીધી ને એટલે અમે સોખા નોખા, બરોબર? પછી અમારી કોઈ